નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના દેવળિયા ગામ ઉપર થઈ અને આશરે બસો કરતાં વધારે ડમ્પર ઓવરલોડ નીકળતા હોવાનું જણાવી જાગૃત નાગરિક દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યા. હાલની અંદર સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ખનિજ મામલે તંત્રનું કડક વલણ વલણ છે, ત્યારે આ ડમ્પરો છે તે લીંબડી થઈ અને લખતર તાલુકાના તાવી દેવળિયા થઈ અને કઈ બાજુ જાય છે તે કોઈને સમજાતું નથી. ત્યારે જાગૃત નાગરિકે વિડીયો ઉતારી અને વાયરલ કરવામાં આવ્યા છે અને જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું રહ્યું છે કે દરરોજ બસો કરતાં વધારે ડમ્પરો જે ઓવરલોડ હોય છે તે અહીંથી નીકળી રહ્યા છે અને તેના કારણે રોડ રસ્તાને પણ નુકસાન પહોંચી રહ્યું છે. ત્યારે તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા તપાસ કરવી જોઈએ કે આ ડમ્પર કઈ જગ્યાએથી આવે છે અને કઈ બાજુ જઈ રહ્યા છે અને તાવી દેવળિયા લખતરનો રસ્તો પસંદ કરવાનું કારણ શું તેમ જણાવી તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.